ભાવનગર જિલ્લાના મહુવાના સ્ટેશન રોડ પર આવેલ મારુતિ કોમ્પ્લેક્ષની છતની દિવાલ અચાનક થઈ ધરાશયી. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના સ્ટેશન રોડ પર આવેલ મારુતિ કોમ્પ્લેક્ષની છતની દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. જર્જરિત થયેલ છતની દિવાલ ધરાશાયી થઈ તેના સીસીટીવી ફૂટેજ પણ આવ્યા સામે. આ બનાવમાં આઠથી દસ બાઇકને ભારે નુકસાન પહોંચ્યું હતું, સાથે જ દુકાનોને પણ ભારે નુકસાન થયું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ વ્યક્તિને ઈજા પહોંચી ન હતી. મહુવા નગરપાલિકા હેઠળ આવતું આ બિલ્ડિંગ, જેમાં આઠ મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ મહુવા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવતા સ્થિતિ એની એ જ રહી હતી અને અંતે છતની દિવાલ ધરાશાયી થઈ હતી. હવે મહુવા નગરપાલિકાની આંખો ખુલશે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને તેમાં નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવે તેની રાહ જોશે.